નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati news ચેનલ. ગુજરાતી ભાષામાં સમાચાર, રાજકારણ, બિઝનેસ, રમતગમત, મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા.
હીરાભાઈ, હવે કઈ રીતે આખી આ તમારી લડત અને શું કહેશો, માયાભાઈના પુત્રની પણ ધરપકડ થઈ ગયા પછી શું હવે આગળ તમારી?
કોઈ હવે લડત બાકી રહી નથી. જે ન્યાય અપાવવાનો હતો એ ન્યાય મળી ગયો છે નવનીતભાઈને, અને જે એને મનમાં શંકા હતી એ શંકાનું એને સમાધાન થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી હું મુખ્યમંત્રી સાહેબનો આભાર માનું છું, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો આભાર માનીએ છીએ અને કોળી સમાજ વતી, એક આગેવાન વતી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે રીતે અપેક્ષા લઈને સમાજ બેઠા હતા એ પ્રમાણે કામ થયું છે. ત્યારે નવનીતભાઈને ન્યાય હવે તો કાયદાકીય આ મેટર છે અને કાયદાકીય રીતે હવે જે કંઈ પરિણામ આવે એ પછીની વાત છે. પણ આજે જે લોકો દોષિત હતા એ દોષિતને જેલ પાછળ હવાલા કરી દીધા એ બાબતે નવનીતભાઈ અને આખો સમાજ રાજી થયો છે. એટલે આવતા દિવસોમાં આ કોઈ સમાજે સમાજની લડાઈ નહોતી, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નવનીતભાઈને લાગતું હતું કે એના પર અન્યાય થઈ રહ્યો છે અને અન્યાય અન્યાયના ધ્યાન ઉપર લઈ અને તપાસના ધ્યાન ઉપર લઈને જે કે પોલીસે પગલાં લીધા છે એ યોગ્ય લીધા હોય એવું લાગે છે.
સાહેબ, આટલા દિવસો પછી માયાભાઈ આહીરે સોશિયલ મીડિયામાં એક વાત કરી છે, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, થશે તે પણ સારું થશે, અને આખી જે તમે પણ વાત સાંભળી હશે, કઈ રીતે જોઈ રહ્યા છો?
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં, અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
સાહેબ સાહેબ એક આખરી સવાલ કે આજે અહીંયા સંમેલન હતું, સુરતમાં આવ્યા અને કઈ રીતનો સંદેશો અને કઈ
કોઈ સંમેલન નહીં, આ માત્ર ને માત્ર મારે આભાર માનવાની હતી. એક બપોરે હું અહીંયા આવ્યો ને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે, અહીંયા ભેગા થાવ. આટલી મોટી સંખ્યા થશે મને પોતાની આઈડિયા નહોતી, પણ હું ફરીથી આપના માધ્યમથી હું અઢારે વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ, સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છીએ, ટીવી મીડિયાના ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારા હારે સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખૂબ ખૂબ કોળી સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ. લાકડીના ભારામાં ખૂબ તાકાત હોય છે, એવી રીતે તાકાતથી આપ આગળ વધજો. તમારો હું આભાર. બપોરે માત્ર ખાલી ઝાલાભાઈ ક્યારે વાત થઈ? આપણે બપોરે વાત થઈ ને ભાઈ વિશાલભાઈ, દોઢ વાગે વાત થઈ, અહીંયા ભેગા થયા અહીંયા ઓફિસમાં જ વાત થઈને કે ભાઈ આપણે એવું કરીએ કે બધા આગેવાનો આ બધી આ ગાડીઓ લઈને આવ્યા હતા, યુવાનો એ સોશિયલ મીડિયામાં જે રીતે તમે મદદ, ડેપ્યુટી સીએમ સાહેબનો અમે ખૂબ આભાર માનીએ અને આખો સમાજ આપના પ્રત્યે જેમ હમણાં નવનીતભાઈએ હમણાં સોશિયલ હમણાં ટેલિફોન દ્વારા બી તમને બધાનો ખૂબ આભાર માન્યો ને, એવી રીતે અવારનવાર આપણા તો કામ પડતા હોય. હા, પણ હવે જે રીતે ન્યાય મળે છે, હવે કાયદાકીય એક લડ આ ક્લિયર વાત છે. અમે હાચાના હારે હંમેશા રહીશું ને ઈશ્વર આપણા હારે રહ્યો.
હાચાના હારે ઈશ્વર રહ્યો. અને આ હમ તો બુરે લોગ હે બુરે વક્ત મેં કામ આતે હૈ. આ એક શાયરી બહુ હંમેશા મને જોતો ત્યારે આ વાત ધ્યાનમાં આવતી હોય કે હમ તો બુરે લોગ હે, અમારી મથરાવટી મેલી છે. હમ તો બુરે લોગ હે બુરે વક્ત મેં કામ આતે. એટલે ભગવાન ન કરે ક્યારેક તમારા પર બુરો વક્ત આવી જાય ત્યારે અમને યાદ.
આપણે એકતા બધી જાળવી રાખજો, જેમ આપણી એકતા થઈ છે ભાઈના લીધેથી, જે કઈ આપણી હારે બન્યું છે, આપણને ન્યાય મળ્યો છે, આવી નવી એકતા આપણા સમાજમાં બધા રાખજો એવી આશા રાખું છું બધા પાસે. જય કોળી સમાજ.
એવા જ આપણે વચ્ચે બીજા સમાજના આગેવાનો એવા એમના સુપુત્ર એક ભાવેશભાઈ સોલંકી, મૂળચંદ કાકા સીમાડાવાળા, લાલાભાઈ, સનીભાઈ, મનુભાઈ સોલંકી અને નામી અનામી તમામ બહેનો, માતાઓ અને
આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ. ધન્યવાદ.